ક્યારે ઘંટી હે તો બાજરીનો લોટ બહારથી લઈએ. શું કેવું?
ઘંટીમાં બાજરી ના દળાય, ઘંટી બગડી જાય.
એવું હોય? બે જણ
કોમનું મોડું થઈ જાય.
તો ફોન ના ફોન લઈ જવાનો તો તમે બેન.
જી બનાવી.
હું જોઈ મેં, એમ તો બનાવ તો મસ્ત લાગો. એ વાહ પુષ્પા વાહ. જય માતાજી મિત્રો, આપણે તો થઈ ગયા છે નહીં ધોઈને તૈયાર હવે અને જવાનું છે દવાખાને, મમ્મી દવા લેવા. મમ્મી અત્યારે શું કરે? મમ્મી શું કરે?
ખાવા બેહું.
ખા બે ખાઈને જવું.
હા, ભૂખ લાગી.
હવે ખાઈ લે પછી જઈએ તો.
હા, અહીંયા શું દવાખાને જાય ને સીધા આપણે તોદરા ને બધું લઈને આવશું, બરોબર?
હવે તો અદરા રોધન શર્ટ, આજ તો રોધન શર્ટ, રોધન શર્ટ એટલે બધું રોધવાનું તૈયાર કરવાનું.
આજે રોધન શાક, હા, રોધન શાક. પોતાયા બનાવવાના, ભાખરી બનાવવાની, ગેસ બનાવવાની અને માતર.
આજ બધું બનાવવાનું, કાલ કશું નહીં, ગેસ જ બિલકુલ ચાલુ નહીં કરવાનો.
કાલ ઠંડા ચૂલા શીતળા શાક.
આ છે બી આજ તો પડે બી.
હવે તો બેહાતું નહીં, ફાવતું નહીં બેહતા. હા, સારું વધી ગયું ને એટલે.
ઓપરેશન પછી શરીરમાં વધી ગયું તારું.
વધારે વધી ગયું હવે.
સાહેબ આજ જઈએ સાહેબ જોડે કે દવા કે શરીર ઉતરવાની દવા હાલ દો કે.
એ તો કે હેડવામ રાખો એવું કે છે.
તો હેડથી હાજી હેડવી તો નહીં બિલકુલ.
પછી હેડવામ તો મને ખબર, બધા હેડ તો હા હા ચડી જાય, થાક લાગે.
કાલે અભી નોકરી છે
તો આપણી નોકરી છે.
તો ઘેર આ રજા ના પડાવે?
રજા બાપી જો પાડો, પાછી આવશે બપોરની હતી એટલે.
ઓવો ઓના કામ તો રાંધવાનું હોય તો આવી જાય બપોર, વાંધો તો વાંધો નહીં.
બપોર પાછી આવે. બપોર આવી જાય. ભગવાન તો પજે હોય કોમે.
ચાલે.
હા, તો ભગવાન હોય તો.
આજ તો રાંધણ છઠ એટલે બધું.
તે ગાધું?
હવે મેં તો ખાધું, મેં ખાધું.
હા, શું ગાધું? દાળ
કાજે પછી નાવા જેવું હું તો આ એટલે નોકરી જતા રે, મેં ચો જતા રે.
નોકરી છે.
તારું ખાઈ લે ભાઈ યાર, દવાખાના આપણે.
હા, ખાઈ લે.
મેં તો ખાધું, તું ખા.
બધા ભૂલી છે.
હા, મમ્મી મમ્મી આવી ગયા હવે ઘરનું સામાન લેવા માટે. હા, રોધન શર્ટ બધું લેવાનું. શું લેવાનું બીજું?
તો દડા ગોળ, ઘી,
તો બીજું બીજું
બીજું કશું નહીં.
આટલું જ?
પડી હોય જે ના હોય લઈ લેવાનું.
તો રોધન શર્ટ આટલું જ લેવાનું?
ના તો પોતાને એવું થોડી મેથી રાખ્યા છે, કાઢો લઈ લઈએ મેથી મરચાં બધું.
મેથી હશે, મેથી હશે.
લઈ લે, લઈ લે. બસ, બીજું કશું નહીં.
ક્યારે ઘંટી હે તો બાજરીનો લોટ બહારથી લઈએ. શું કેવું?
ઘંટીમાં બાજરી ના દળાય, ઘંટી બગડી જાય.
એવું બધું સામાન લઈને આવી ગયા ઘરે, સામાન દવા લઈને. બીજું લેવાનું હજી લાવવાનું છે ને બજારથી?
બજારથી હવે કાલે લાવવાનું હવે.
કાલ લાવવાનું?
કાલ સુંદો
એ તમે આવી ગયા ખાવા?
દવા,
દવા મમ્મી દવા લઈને આયા.
ઘી, ગોળ અને બાજરીનો લોટ. પોતાએ બનાવવાના, ભાખરી બનાવવાની, પછી તોદડા માતર.
તો અદરા છે, અમે તો યાદ નહીં હોય.
હા, ભારત ના ભાવે પણ પ્રસાદી કરવા પડે ને થોડી વરસાદી ખાવી પડે.
મને તો તોદડા યાદ નહીં કે જેવા તોદડા આવે.
મોરૈયા જેવા આવે.
મોરી જેવા આવે.
હા, તો તાર.
આપણે બનાવેલા ખરા આપણે?
હા, બનાવી છે દર વખત, ચમ નહીં બનાવતા?
એવું મને તો યાદ જ નહીં બોલ.
હા તો ના, સાતમના દાડા તો એ પહેલા જ હોય પ્રસાદી, એની જ થાય ને સીતા મારી હું.
મને તો યાદ જ નહીં.
તો હું યાદ રાખે તારે?
કશું યાદ નહીં રાખતો હું તો.
તું અમે એવું જે રાખવાનું યાદ રાખતો નહીં, ના રાખવાનું ને એ તું યાદ રાખે.
હા, એને તો માણસ કહેવાય તારે.
બાદલનું ટિફિન બધા લઈને જવાનું.
ચમ શેઠ નહીં આયા?
નહીં યાર.
ચલ જ્યાં બાર.
ઓ બાર જ્યાં કાકા.
હા ના. ચલો ખાવી.
તો આપણે હવે ઉઠી ગયા છીએ, વાગી ગયા છે વોચ વાગવા આયા. મમ્મી એવું કરે?
રધવાન થાય છે હવે.
મધાન તૈયારી થાય હવે. ખજા એવું કરે? ખજા એવું કરો?
ચા ગરમ કરું હું.
ચા ગરમ કરો, બધું ચાલુ કર્યું હવે.
હમ. આ રવાનો હવે થાય હે.
તમે હવારના હવા આયા.
હું હવે ઉઠી હું. આઈને તો ઘડિયાળ ઊંઘ્યા.
હું બધું વીજ્યો તો હજી રમણ ભમણ હજી ઊંધું.
તમે હવે ઉઠ્યા હો.
અમે હવે ઉઠ્યા.
આઈને ઘડિયાળ ઊંઘી ને આ મમ્મી હવે બનાવી રહ્યો બધું.
શું બનાવવાનું હતા પેલા?
આ શું કહેવાય, પેલું કે બનાવી.
કે બનાવો એવું?
સાસ વાળી. આ મમ્મી કારણ તો જોઈ નહીં, હું તો બનાવી નહીં કદી.
આવું લેવા આવ્યા હતા ઘેર?
હે, ચા પીવા.
તમે એવું લેવા આવ્યા હતા ઘેર? હા, નોકરી કે નોકરી ભાઈ સોની મળે. આ જોડે એટલે આવતું રહેવાનું.
તો આ તો કેમ મારા લોકો હતું.
મમ્મી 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 તો બાજુ આવી ગયા. બે એક જેવું લાગે બોલ. તમે બંને એક જેવું લાગે બોલો, પહેર્યું ને તો
હા.
એક જેવું લાગે. અંદર કેમેરામાં એક જ જેવું લાગે.
મેચિંગ
કલર એટલે ડિઝાઇન એક જેવી લાગે, કલર થોડી અલગ લાગે પણ ડિઝાઇન એક જેવી લાગે.
મેચિંગ લાગે, મેચિંગ.
ચા ગરમ કરીને લા નાસ્તો કર.
મારા કે મારે જવું, હું જવું
ઓહો, પડેગા.
આવજો આવજો.
મારા કે મારા જવું, હું જા, હું જઈને આવું છું.
આવવાના બાદલભાઈ?
બાદલ તો ખાવાય નહીં આવ્યા, ટિફિન લઈ જતા એને તો.
હા,
તો આ બાદલ ખાવા.
એટલે મેં જોયું તું ખાવા વાટકા શું આટલા હે. મેં તો આ ફોન કરે કરી હું ખાધા વગર ખાવાની આ છે જ.
હમ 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 શું લીધું નાસ્તો અત્યારે ખાવા?
પડેકા, સેવ મમરા.
પોતા બનાવ્યા હોય તો અત્યારે ખાઈ લો.
આ લોટ વધે આ હવે બનાવ્યો.
બરાબર. આ બે હજી
ચા પીવી હો?
હવે ચા પીવી હવે. ચલી વાર લાગશે પોતા બનતા?
પોતા બનતા અડધો કલાક લાગશે.
ઓહો હો હો, બનાય ના દે તું એ વેલા.
ગેસ બનાવી. અરે આ વખત મોડું થઈ ગયું, કમ તો બપોરનું બનાવી નાખવું, પણ આજે મોડું થઈ ગયું, કરું કે મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. તો બીજું ના બે તો બને તો પડેકા એટલે પડેકા ખાઈ લી. હું પડેકામાં સેમ હમણાં.
સેવ મમરા.
પોતા બનાવવાના.
પોતા આ ભાખરી ભાખરી. બીજું?
અને ગેસ માતર બનાવવાની.
ગેસ માતર.
જા, હું તો જઉં ત્યાં પાછો હવે.
આવજો.
મતલબ આવે ચા પીવા?
ના, હવે પતી ગઈ બાદલ હવે. હા, તો એલા આવી ગયા, પેલા આવી ગયો.
સાચી વાત. ચા પીવા શેઠ નહીં એટલે ચા પીવા બાપા. આમ તો ના આવે. શેઠ આજે ઘેર છે.
દાદા, મોટું મોટું ધોઈને આવું, ફ્રેશ થઈ ગયું. થાર એમ કહે એટલે કે આ હું આવું, ચા ઠાઈને રાખો, હું આવું ચા બી, એટલે કે આ મોટું મોટું ધોઈને આવું. થઈ ગયું? અમે પોતાએ બનાવવાનું ચાલુ.
બહુ થઈ ગયું.
ચા ફરી બનાવી?
હા, બાદલ પીવાય ને એટલે માટે.
હા, મેં કાજે હવે પટાઈ મારી ચા તો.
ના તો કાકુ આવે પીવા.
એ ગાવું પણ છેલ્લે મેં કાજે પીધી હતી ને, મેં કાજે પટાઈ નાખી. મેં ચા ચોઈ નાઈ ભાઈ, ફરી બનાવી એમ નથી.
એટલી બનાવી. આ પોતાની સાહેબ બંધ મૂકી દે.
હમ, ભાઈ મેં લાય, હું યાદ કરવાનો હતો. ખાઈ તો લીધું હવે, બાદલે ખાધું, મેં હમણાં થોડું ખાધું.
ના, પણ બઈને મૂક્યા.
બઈને મૂક્યા, હા.
હા, બઈને પોતાએ.
લે થોડું લાય, બઈને પોતા બહુ આવતા આપણે. શું કરો?
આ ગોળા ભાગો માતર બનાવવાનું.
માતર એ હે જોઈએ છે બનાવો, પોચી બનાવજો, કઠ્ઠી કાઠી ના બનાવતા, પોચી મજા આવે ખાવાની.
હું માતર બનાવું. એ કહું મમ્મી કીધું પથ્થર જેવી ના બની જાય.
હું કાઠી કોઈ કે દૂધ નાખવાનું, દૂધથી કોઈ પતલી થાય.
આવડતી નહીં પણ શીખવાડ્યું બધું.
હા, પોચી થાય.
પોચી થાય ને, હા, વાપડી હું એટલે બાદલા ચા પીવા બાદલ.
હેલો ગાય, જય માતાજી.
શું છે તો વિશાલ, વિશાલ તમે નીકળ્યો? હવે કેમેરા ચાલુ જ છે. જરાક આવ્યું લાગે.
બરાબર.
વિશાલે કીધું કે જતા કે ઘેર.
એ આઈ ગયો ને બે થોડી વાર પહેલા.
આઈ ગયો વિશાલ, વિશાલ આઈ ગયો, પણ એમ પોતાના ભાગમાં જ નસીબમાં નતા.
એ આઈ ગયો, મંગે પોતા બને પોતાની ચા નાસ્તો કરવા પૈસા ભર્યા.
પણ એના નસીબમાં નતા. મમ્મી એ તૈયારી કરતી બધી.
થાય ના થયો?
નતા નતા થયા. મમ્મી કે થોડી વાર બે પણ કે ના આપે કે બાદલ ને બી મોડું થાય કે એ જીયો તો ફોન આવી ગયો ઘર આગળ, એટલે ફોન આવી ગયો બાદલને તો. આ ભાઈ આપણા ભાઈને મિલવાનું પોતાએ મમ્મી લાજે ભાઈ માટે. હા, પોતાએ બનાવે એટલે બહેન તો મિલીએ જ. શું કેવું? થોડું થોડું મિલવાની જગ્યા નહીં તો કણ.
પેલા લગાવો હે.
બનાવીને પોતાએ આપણા.
દર ફેર ખાઈ થોડું મેલ મેલ દેવાનું બહેને. હાલો ભાઈ.
ડોક્ટર આવ્યું બરા.
ડોક્ટર આવ્યું? આ લોકો આજે બાને એ લોકોને ચો રધવાના જાતે, એ લોકોને તો રધવાવાળા હોય. ગરાગિયાત તો નહીં હોય તમારે બિલકુલ ઘરે.
ડેન્ટિસ્ટ છે, ડેન્ટિસ્ટ.
ના, ગરાગિયાત બિલકુલ નહીં હોય તમારે તો.
ગાર્ડન સેન્ટર ના હોય.
બધા બૈરા વિચાર વધવામાં પડ્યા વાત તો.
કાલ ફૂલ હશે ભાઈ.
કાલ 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 નવરા એટલે કાલ વધો બોધવાની કોઈ કોમ નહીં એટલે.
કાલ ફરવાનું.
ભાઈ રજા.
પછી આઠમે રજા. આઠમ શનિવાર, રવિવારની પાઈ રજા, સોમવાર ચાલુ.
તે કરો ચા નાસ્તો.
મેં તો કરે, ફરી કરે હવે. ચા તો મેન ગાજર પટાઈ મારી.
ચા લેવો પડે.
આલુ આલુ જવું ઉપર જવું.
લાઈટ ફિટિંગ થઈ ગયું બાકી?
બાકી હજી થોડું થોડું બાકી એટલે થઈ જાય.
લે, આ ગોપાલ બેન ચા આપતા.
લાવો ચા. ઉપર લાઇટ ફિટિંગ ચાલુ, આપણે કોમ ચાલતા આઈએ આપણે. ગાઈસ, લાઇટ ફિટિંગનું કામ ચાલુ હતું. મોટા ભાગે તો બધું કામ પતી ગયું હવે. હવે થોડું બાકી છે. અંદરના રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું. અંદર રૂમ રેડી થઈ ગયો. લાઇટ ફિટિંગ થઈ ગયું બધું અંદર. બહાર હવે થોડું બાકી છે, એ આજકાલમાં થઈ જશે. મમ્મી, થઈ ગયું ઉપર લાઇટ ફિટિંગ? થોડું થોડું બાકી એમ, એટલે કાલ થઈ જાય પાછું. મોટા ભાગે બધું થઈ ગયું.
થઈ ગયું. આ સ્વીચો નખાઈ છે.
સ્વીચો નખાઈ, એક બોર્ડ બાકી ખાલી. એ બોર્ડ પેલા એના કારણે, પેલું વાસુભાઈ ની પેલી લોચા મારે, એ થોડું એના કારણે.
વાસુભા પેલા કોમમાં કમ્પ્લીટ હતા અને લોચા થઈ ગયા.
ઉંમર થઈ છે એટલે.
હા, એવું થઈ ગયું ને.
હા.
એટલે શું કરવાનું? શું ઈલાજ?
કીધું કોક એવું કીધું કોક પીઓ ના પીઓપી કહેવાય, પીઓપી હશે.
પીઓપી સિમેન્ટ.
સિમેન્ટ એવું હશે હવે.
ધોળી સિમેન્ટ આવે ને.
હવે સિમેન્ટમાં આવવાના છે. ખુલ્લું રહે નહીં, ફિટિંગ થતું જેવું જેવું.
ના, એટલે ફિટ થતું જ નહીં હપું છું, ફિટ નહીં થતું કે.
થાય ખરા, ઉપર બાકી રહે એટલે આપણે પછી એ કરી દેવાનું પાર જેવું થાય કોઈ.
એટલે મરી જશે ખરી, પણ આપણે પાછળથી કરી દેવાનું.
પાર દે ખરાબ લાગે એમ ખાલી. પેલું ફિટો ફિટ બે ને એવું બેસે નહીં ફિટો ફિટ.
હા, સમજી જઈ.
આ બધા મરચાં તળવાના.
ઓ.
હા, મરચા તળો. મરચું કર્યું ને?
તમારે બે માતર બનાવી પહેલી વાર.
આ ઓલા ક્યાં મેં બોલાય નહીં તો બતાવો બ્લોગમાં બધાને, ગાઈસ નહીં ખબર પડે.
એવું કર્યું કે એ કે બનાવ, મેં કીધું બનાય જો તને શીખવાડું હેડ કીધું.
હું ઉપર તો હતો. એ ઉપર થોડું કામ હતું, ગોપાલ એકલો હતો. ગોપાલ કે ભાઈ મદદ કરાય કે.
કે એક વાર બનાવેલી ખરી, મેં કીધું બીજી વાર બનાવી હેડ.
છજી માતર.
આવી પડી.
તો આની અંદર હે?
આ બતાવે. કાજલ.
હા, બનાવે જબર બનાવી લાગે, મસ્ત બનાવ્યું લાગે, પણ કડક ના થઈ ગયો ખાલી બસ.
આ માથું તો કડક તો હોય ને.
કડક નહીં મજા આવતી લા.
ઓછી કરી.
ઓછી મજા આવે.
એને બનાવ્યો આ વખત, શીખવાડી, મેં શીખવાડી, કીધું આવું કર, આવું કર, આવું કર.
બરાબર, સારું શીખે એટલું સારું. બધું શીખી શીખી જ લેવાનું જે શીખવા મળે.
એ શીખે તો મારે શાંતિ થાય કે વાત કરે, હા, મને શાંતિ.
શાંતિ શાંતિ હવે શીખી લેવાનું, ગમે એ શીખવા મળે ને જિંદગીમાં શીખી જ લેવાનું. ચો ચો દે કાદા અભી કયા અભી ચો દે ચો દે મરચા ધોવા દે.
મરચાં ધોવા જોઈએ.
મરચા બનાવો, મરચું બનાવે છે ને.
ચટણી વાટવી છે.
હવે ચટણી વાટી જ પડે ને, ચટણી ખાવા થાય.
એ ચટણી.
કદા અભી આયા. કદા ભાઈ, તમે બનાવી માતર?
ઓવા, આ.
તો મેં માતર બનાવી.
હે, મને બોલા નહીં અધર તો હું આવત નીચે આવત નહીં.
તારે કોમ કરાવતા હતા.
હવે કોમ કરાવતો પણ એ તો થોડી રિંગ બનાવી એવું હતો તો કહેવાય ને નીચે ફોન આવે તો મમ્મી બે જણ
પણ અમારું કોમનું મોડું થઈ જાય.
તો ફોન ના ફોન લઈ જવાનો હતો તમે બે.
જી બનાવી.
હું જોઈ મેં એમ તો બનાવ તો મસ્ત લાગો. હવે ખાવા પૂચી હોય જોઈએ.
એમ તો આવડે. એમ તો જોઈ લી મેં.
હા.
જોઈ જોઈ લીધો, આવડી જાય.
એટલે જોઈ લી
હા.
માતા જોઈ એમ તો માતા તો મેં જોઈ.
એટલે માતરમાં હું ખાલી કડક ના થાય એનું ધ્યાન રાખવાની હોય.
હા, ખાઈ જ કહું, કડક ના થઈ ગઈ, મસ્ત હોય ગયો.
બીજું તો ચાલે.
મસ્ત થઈ ગયો મસ્ત.
મસ્ત
પછી તમારો વારો, તમારે જ બનાવવાની પછી તો.
મન તો આવડી જાય ને બધું મોટ બનાવી દે.
હા.
હાલો પણ.
મમ્મી એ જ કે, મમ્મી કે આવડે ને તો સારું બધું કે મારે શાંતિ કે.
શું હું પેલું શીખવું ના પડે બધું?
હા, શીખ્યા વગર ના કરે, સાચી વાત.
અને પાછી આ પહેલી વખત હું આવ્યું.
હા, પહેલી વખત.
હા, કે એમ ના ખબર.
2 વર્ષ 2 વર્ષ કે 3 વર્ષમાં પહેલી વાર આવી કણ.
ત્રીજું વર્ષ.
ત્રીજું વર્ષ, ત્રીજું.
એવું બનાવે, પૂરી ને એવું બનાવે.
હા.
તો પૂરી બનાવે ને? પૂછાઈ જાય.
એટલે ખબર નહીં કે આપણે શું બનાવો ખાવા.
એવું ના. આપણે પોતા આ ભાખરી ને બધું બનાવે.
મમ્મી વાળા બે ટુકડા કરું મરચાં.
હવે બે કરી દે.
કેટલી માટી હતી એમાં.
કાલ મેળો પહેલી વાત કર્યો તમે ના? હવે પોચમનો મેળો.
હા, પહેલી વાર.
કાજલ પહેલી વાર મેળો કર્યો.
શું બે હાવોજી કે ઓમ બેહી રહ્યા થોડી વાર, પછી ઓમ જ્યાં પછી બે જણા શેરડીનો રસ પીધો.
પણ પીછો આવ્યો પેલા કે મને કે ઉપવાસ હતો મારા કે આ એવું કહેવાય સિલિન્ડર પીવાય કે મેં કીધું ના પીવાય તો ટેન્શનમાં આવી ગયો કે અમે શ્રાવણ મહિનો કર્યો અને કે મેં અમે એવું પીવાય પીવાય, ચિંતા ના કરે.
પીવાય પીવાય. પીવાય બાપા.
પીવાય પીવાય. કાજલ ભાભી તો ભાખરી બનવા બે. કાજલ ભાભી કેટલી બની?
પતી જવાય જુઓ. કેટલી બનાવી.
ખાસી બધી બનાવી.
તાણે એટલે તો ભય બેઠા.
થાકી ગયા તેમ ને?
ઊભો ઊભો કોમ નહીં.
થાકી ગયા, થાક.
ના બનાવી ઊભો ઊભો.
હવે શું શું બનાવ્યું?
મરચા બનાયા, માતર બનાવી, પછી શું ગેસ બનાવી.
ગેસ પોતાયા.
પોતા બનાવ્યા, હવે આ ભાખરી બનાવી.
આવું કરે આ ભોણો કાજલ ભાભીનો. મમ્મી ભાખરી બનાવતી હે ને?
તાર ભાભી બરાબર.
વણી ના લે. વણી ના તું શેક ચાલ આ તો કોમ થઈ જાય.
થઈ જાય.
આ તો બેહી ગયા, થાકી ગયા તો લાગે.
ના, મેં કીધું બેહી જા, એ પાછી ઊભી ઊભી અરે ચોક ચક્કર આવી જાય તો એ તો છે.
ખૂબ ખૂબ પોષણ, તાકાત નહીં, એનર્જી નહીં એમના અંદર બહુ.
થાકી ગઈ.
બહુ બધી વાર ચેટલી બનાવી એમ તો. હા, ભરી નાખ્યું આ તો બધું.
હું પોતે જ ના ઊભી રહી શકું તો પછી એની તો તાકાત નહીં હે.
પોતા બની ગયા.
હા.
કઈ ઊભો બધું કોમ થાય ને એટલે.
પગ દુખે પછી.
શું કરે, થાકવું પડે બે જણા.
સાચી વાત, બેહવાના તો અમે ઊભા રહેવાની કઈ જગ્યાએ નહીં ભાઈ.
જો અત્યારે બે છીએ, પછી ચાર થઈ જાહે, એટલે મારે પછી હોમ મેં જગ્યા ઓર્ડર ના ઓર્ડર કરે ખાલી હું તો.
હોઈ જવાનું તા શાંતિથી. હા, ઊંઘે ઊંઘે ઓર્ડર કરવાનો, કા કર દે, આ કર દે, પેલી બહુ કે આ કર દે, પેલી બહુ આ કર દે કે.
હા, હવે તો કરશે જ ને.
પણ વાર હજી તો વાર, બાદલના પૈણવા મારે તો હાલ પૈણવું જ નહીં.
કોઈ નહીં,
શું કોમ છે પૈણીન? પણ શું કોમ છે? શું કેવું, હજી ઉંમર છે છેક 32 વર્ષે પૈણવાનું.
અમારે તારે એવું જ છે, બધી વર્ષ બધી વર્ષ થાય ને તને જ પરણાવવાનું. મારા બાજુ લઈને પરણાવી નાખો.
હા, બાદલ પૈણાઈ નાખવાનો.
હવ તો જો,
ખર્ચા હતા જો હર નહીં, આપણે ખર્ચા ઉઠાયો અમારા.
હા, કાજલ રોધવાન કરે તો એ કચરા પોતા કરે, વૈસુ રોધવાન કરે તો કાજલ બહારનું કરે, બંને દેરાણી જેઠાણી કરે જાય, પછી પેલા આવે ભણવાનું ચાલુ.
હા, ભણવાના.
હા
ભણવા તો બહુ બહુ દાડે આવ્યો.
હા, ભણો કેમ તો ઓર્ડર કરા.
શરમાય ભણો, ભણો શરમાય. એ ભણો શરમાય તું ચો દોડા પણ. પપ્પા પપ્પા શું કરો?
ગેમ રમીએ.
ગેમ રમો? આ તો હવાના હવા તમે ખાવા આવ્યા હતા બપોર?
ના ભાઈ, લોજમાં ખાઈ લીધું.
નતા? તમારે જલસા તમારે તો.
લોજમાં ખાઈ લેવાનું.
અમારા કાળો ભાઈ આયા. પીછો પીછાને તો ઓળખતા જ હોય તમે. હું કેવું ઓળખો?
પૌવા લઈને આવ્યો, પૌવા લઈને આવ્યો.
પૌવા નહીં લાયા? પૌવા લઈને આવ્યા ને. હોઈ જાઓ કે હોઈ જશે પાવો અંધારામાં પાવ દેખાઈશ નહીં પછી.
પૌવા પાવો રેડીમેડ કલર છે.
હા, રેડ જાય પેલું કાંઈ રેડિયમ કાંઈ દેવાની. પૌવા આવી ગયા હવે. હવે પૌવા પૌવા આવી ગયા. પૌવા પૌવા ચમ મંગાય
હું આવી છે અત્યારે ખાવા માટે.
અત્યારે ખાવા માટે? તો અત્યારે બીજું ખાવાનું નહીં બનાવ્યું કશું?
હા, પૌવા વઘારું છું.
કઈનું તો ખાવાનું ચાલુ જ છે.
કઈનું ખાવાનું ચાલુ પર એટલે શાક રોટલી એવું નહીં બનાવે એમ ને?
શાક નહીં બનાય, શાક કંકોડાનું કરવાનું પણ મોડે.
એવું હતું એમ ને?
જ્યાં બબે બબે તવી મેલી પાર આવે એટલે.
ચાલે. કંકોડા પણ કંકોડામાં ભાવતા નહીં.
અને ભાત કોઈ નહીં, જો મને, તાર પપ્પાને અને કાબા ભાઈને.
આપણે અથાણું લાવો.
હા, થનું. હા, ચાલે.
હા, તાર ભાભીને, હા, તાર ભાભીને તારે અથાણું ખાવાનું, સુંદો ખાવાનો અને મારે કંકોડા.
હા, ચાલે. તો ચાલે, બરાબર. બીજું કંઈક બનાવી દેવાનું.
સુંદો લાવવાનો ને, સુંદો મરચા.
સુંદર આવે ને. પછી બટેકા શાક ના ચાલે?
ના, બાદલ કહેતો હતો કે મારા માટે ને કે બટાકા બાફી વઘારી કે ફ્રીજમાં મેલ દેજે, પણ ના ખવાય બટાકા ફ્રીજમાં મિલેલા ના ખવાય,
બગડી જાય. હા, એ ચાલે, એ ચાલે, એ ચાલે. પણ પેલું એ કઈ એમનું આમ અમુક છે વઘારી ના ચાલે? બટેકા વઘારી તો ખવાય ને ભૂંગળા બટેકા.
ફ્રીજમાં મિલેલા ના ખવાય. બધું ખવાય પણ ફ્રીજમાં મિલેલું બટાકું ના ખવાય.
એવું એમ ને?
મેં કેવું ભૂલી જ જઈ. કાલ ખાવા આવે ને તો બજારમાં લારીએ જઈને ખાઈ આવજો ચોક કોકનું.
તો કરશો હવે? ઓ હા, લારી હશે. લારી તો કાલ પડે એના કટકા ભાજી વાળા તો કાલે.
હા, આપણે વહેલા લઈ આવજો.
હા, ભાજી લેતા આવવાનું કાલે.
કાલ દાડા એક ટાઈમ ખાવાનું હોય, બપોરે તો પહોંચે તો પાવભાજી, બધું મંચુરિયન.
હમ
તમે પાવભાજી ખાજો, મારા માટે મંચુરિયન લાવજો.
તાપ ચલો લાગે પલળી છે, પલળી બોલ. તમે તો પલળતા નહીં.
નહીં દેખાતું? આ દેખ,
<laughs> હું ઘડીક વાર ઊભો ને તો જોજે પલળી છે, પલળી. આખા તમે આવું સહન કરી કહો છો બે જણા.
આમાં પંખો ચાલુ હોય.
પંખો ચાલુ તો આ લાગે તો.
આ પુષ્પા આયા, પુષ્પા કરજે ભોણા, એ ભોણા કરજે, જોજે કર.
પુષ્પરાજ કર.
એ હે પુષ્પા, છોટે પુષ્પા હે ને. આજ બોલ તો જોરથી બોલ અને તો મનમાં ના બોલ. ઝુકેગા નહીં કે. એ હે વાહ પુષ્પા વાહ. બોલ્યો બોલ્યો ભણો, બોલ્યો ખરી. કાજે ભાભીને ભણો બોલ્યો ખરી.
હા, પુષ્પરાજ બોલે.
હવે પુષ્પા કરી બાહુ એક્ટિંગ એક સ્ટાઇલ કરી આમ. હવે પેલી ફેર બને તો કોનુડો.
કાલ બને તો ને, કોને બને તો ને કાલ તું કાલ બને ને, હવે કાલ બનવાનું પાછું.
મને બતાવી જો પાવો જાળી આવી.
ભોણો ભોણો માસીનો લાડલો.
બુધારે બને
શું બને તો? કોનો બને તું? ચો તૈયાર થઈને ચો નિહાળમાં જતો? માટકી ફોડી દી, મટકી દે. ચોકમ ફોડી દી?
મોટા છોકરાએ ફોડી. મેં ફોડી હતી.
અલા હે હે, કોનુડો તું બની જે મોટા છોકરા ફોડ નાખી. લા તારા ફોડવી પડે.
બધા કાનુડા થઈને હતા, બે છોકરા મોટા હતા, બે છોકરા કાનુડા થઈને આયા હતા.
એ તું નતો થઈને આ કાનુડો? તું થઈને આયા તો તને ના ફોડવા દી? ના ચાલો ભણા,
ટીચરે એને કીધું ફોડવાનું તો એને ફોડી.
તારા ચડી જવાનું તું વધારે
હોશિયાર લ્યા, મને તો લાગતું નતું કે આવું બોલાવે.
હોશિયાર હે તો બોલતો નહીં, બોલવું તારે જ બોલે તો મનનો માલિક હે તો
એ ધ્યાન રે, આ ટ્યુશનમાં બેન નહીં આવતી ઓના હે ને અર્જુનભાઈ છોકરાને બેન તો બિચારા શું કે તમે બે કે જપ કરતા જ નહીં કે. એક દાડો તો બે છે ને આવી જામ જાળીએ લટડી રે રામ ઓમ આવી જામ રમાબેન ઓમ.
ખતર
મેં કીધું શું કરે તે કે અમને ગાડી મેલ્યા કે.
<laughs> પા લોકો જપત નહીં કરતા, હેરાન હેરાન કર કરે.
કંટાળી જાય એટલે.
હા, એટલે મેં કીધું આવું કરે, પણ મેં બેનને કીધું કે આ છોકરાને ચમ બેહાડવા નહીં દેતા, આ ટ્યુશન વાળી બેન નહીં આવે.
હા જબ્બર. એ
હે હે ભણા, તમારી બેને ગાડી મેલ્યા હતા ને?
ગુલાટી ગાધી ભાઈ હો, વાત છે ભણા.
હવે એવું ના કરતો, એવું ના કરતો લ્યા.
આ ગાડી મેલ્યા હતા ને? એ તમારે ટ્યુશનમાં ગાડી મેલ્યા હતા ને? ચમ ગાડી મેલ્યા હતા?
મસ્તી કોળ એટલે
શું કરતા હતા?
ભોણો ભોણો જ છે, ખતરનાક.
તારે ભણવા બેસી જાવ ઘરે.
ભણા તું
ચેલું ભણા? એકડી.
એકડી.
એકડી ભણા.